સુરતના વરાછા ખાતે આવેલા સૈફી સોસાયટીમાં બ્રહ્માકુમારીઝ વિદ્યાલય દ્વારા રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. રક્ષાબંધનને લઈ યોજાયેલા આધ્યાત્મિક કાર્યક્રમમાં લોકો ઉમટી પડ્યા હતા. સદીઓથી ચાલી આવતા ઉત્સવો અને તહેવારોને આપણા સનાતનના મૂલ્યો અને માનવીય સંબંધોને ધબકતા રાખે છે, ત્યારે આવનાર રક્ષાબંધન પર્વ પર ભાઈ બહેન નિર્મળ પ્રેમ પ્રતિક રૂપે તહેવાર જ નથી, પરંતુ આ પરંપરા સંસારના સમસ્ત જીવોને નિસ્વાર્થ પ્રેમ આધારિત સામાજિક વ્યવસ્થા જાળવી રાખવાનો સંકેત આપે છે. સમગ્ર સંસાર અત્યારે ભય, ચિંતા, હતાશના વાદળોથી ઘેરાયેલું છે, ત્યારે માત્ર નિર્મળ સ્નેહ જ માનવ ચેતનના બુઝાઈ રહેલા જીવનદીપમાં નવા પ્રાણ પૂરી શકે છે. ત્યારે બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા વરાછા અંબે હનુમાન રોડ પર આવેલા સૈફી સોસાયટીમાં રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે એક આધ્યાત્મિક કાર્યક્રમ યોજાયો હતો, ત્યાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની વરાછા રોડ સ્થિત શાખા દ્વારા આજરોજ surat શહેરના ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા માટે રક્ષાબંધનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મૂળ લક્ષ્ય એ જ હતું કે પ્રત્યેક ભાઈઓ અને બહેનો એ પોતાના જીવનની અંદર સત્યતા, શાંતિ અને સાત્વિકતા દ્વારા સ્વયંની રક્ષા કરી અને પરમાત્માની આ સૃષ્ટિ પરિવર્તનની દિવ્ય પ્રેરણાના કાર્યમાં સહભાગી બને. પ્રત્યેક મીડિયાકર્મી ભાઈઓ અને બહેનોનું જીવન એ સદાયને માટે રક્ષિત રહે એવા શુભ આશય સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને surat શહેરના વિશાળ મીડિયા વર્ગને આજરોજ પવિત્ર બ્રહ્મા ભોજન સાથે રક્ષાસૂત્ર બાંધવામાં આવ્યું. ઓમ શાંતિ.